આજે ભરૂચમાં મનરેગા કૌભાંડની એક એફઆઈઆર શ્રી જલારામ એન્ટરપ્રાઇઝ અને મુરલીધરન એન્ટરપ્રાઇઝ પર થયેલી છે પરંતુ આ એફઆઈઆર માત્ર સાત કરોડ અને ત્રીસ લાખના નાણાકીય ગેરરીતિની થઈ છે ત્યારે સવાલ એ થાય છે કે આ એજન્સીઓ દ્વારા વર્ષે જ સિત્તેર કરોડના નાણાં એજન્સીઓને ચૂકવવામાં આવ્યા છે ત્યારે આગલા વર્ષોમાં અને પાછલા વર્ષોની તમામ તાલુકાની કામગીરીની જો તટસ્થ તપાસ કરવામાં આવે તો આ જલારામ એન્ટરપ્રાઇઝ એજન્સી દ્વારા કોઈ પણ જગ્યાએ કોઈ પણ જાતનું મટીરિયલ સપ્લાય કર્યું નથી રોયલ્ટી વાળા બિલો મૂક્યા નથી જીએસટી વાળા બિલો મૂક્યા નથી છતાં કેટલાક નેતાઓના દબાણથી અધિકારીઓને મિલીભગતથી કરોડો રૂપિયાના ટ્રાન્સફર આ એજન્સીના ખાતામાં કરવામાં આવ્યા છે ત્યારે આગલા દિવસોમાં અમે કીધું હતું એમ કે મનરેગા કૌભાંડના માસ્ટર માઇન્ડ કોંગ્રેસના એક દિગ્ગજ નેતા જુનાગઢ લોકસભાના ઉમેદવાર જોટવા છે છે આ એજન્સી જોટવાની એમની સાથે રહેનારા મેનેજર અને સુપરવાઇઝરને પ્રોપરાઇટર બનાવીને આ કૌભાંડો થયા છે નર્મદા જિલ્લામાં પણ આવી જ રીતના ત્રણ વર્ષ બે હજાર વીસ એકવીસ એકવીસ બાવીસ અને બાવીસ તેવીસમાં આ જલારામ એન્ટરપ્રાઇઝના એકાઉન્ટમાં ચારસો કરોડ રૂપિયા જમા કરવામાં આવ્યા છે એવી રીતના દાહોદ પંચમહાલ અને છોટા ઉદેપુરમાં પણ જમા કરવામાં આવ્યા છે ત્યારે ભરૂચમાં પણ તટસ્થ તપાસ થાય અને ગમે એવા ચમરબંધી નેતાઓ હોય કે અધિકારીઓ હોય એમને પણ આમાં આરોપી બનાવવામાં આવે એવી અમારી માગણી છે અમે આવનારા દિવસોમાં લોકોને સાથે રાખીને આ તમામ જિલ્લાઓની જિલ્લા નિયામકની કચેરીઓ એસપી કચેરી અને કલેક્ટર કચેરીની ઘેરાબંધી કરીશું જો આમાં ભીનું સંકેલવામાં આવશે જો આમાં આગળ તટસ્થ તપાસ નહીં કરવામાં આવે તો આવનારા દિવસોમાં અમારે જન આંદોલનના માર્ગે જવું પડશે અને જે આ અહીંના સ્થાનિક નેતાઓ જે આ લોકો સાથે મળીને ભાજપ કોંગ્રેસના ભાઈ ભાઈ બનીને જે મનરેગા ગરીબોને રોજગારી આપનારી યોજનાના કૌભાંડો કર્યા છે અમે કોઈ સંજોગોમાં ચલાવી લેવાના નથી ધન્યવાદ